હજીરા ગોથાણ વચ્ચે નવી બ્રોડગેજ રેલવે લાઇન માટે જે જાહેરનામું બહાર પાડ્યું છે તે રદ ન થાય ત્યાં સુધી લડત ચલાવવા ખેડૂત સમાજની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો હતો. સત્તર ગામના બસો પચાસથી પણ જે વધુ ખેડૂતોની ત્રણસો ઓગણત્રીસ એકર જમીન સંપાદન કરાશે તેવી વાતને લઈને ખેડૂતોએ વાંધા અરજી કરવાની જાહેરાત કરી છે. હજીરા ગોથાણ વચ્ચે પચાસ કિલોમીટરમાં રેલવે લાઇન નાખવા માટે જે જાહેરનામું બહાર પાડ્યું છે તે જાહેરનામા લઈને ઓલપાડ ચોર્યાસીના ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કેમ કે રાજકીય નેતાઓ દ્વારા ખેડૂતોની જમીનો સંપાદન નહીં થાય તેવી ખાતરી આપ્યા પછી પણ જૂનું જ જાહેરનામું બહાર પાડ્યું અને ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. જહાંગીરપુરા જીન ખાતે ખેડૂત સમાજના આગેવાનો અને અસરગ્રસ્ત ખેડૂતોની મળેલી બેઠકમાં જમીન સંપાદન લઈને ખેડૂતોમાં ઉગ્ર ચર્ચા થઈ હતી. દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના દ્વારા જણાવ્યું હતું કે નોટિફિકેશન યોગ્ય નથી, જે બ્લોક નંબર અપાયા છે તે નંબરો કરતાં સાત બાર અલગ બતાવે છે. અગાઉ ક્રિપકોની પાંત્રીસ કિલોમીટર રેલવે લાઇનને પેરેલલ લાઇન નાખવાનું નક્કી થયું હતું, પરંતુ નવા નોટિફિકેશનમાં ત્રેવીસ કિલોમીટર લાઇન બતાવે છે અને બાકીની જમીનો ખેડૂતોને સંપાદન થનાર છે, જેમાં ઈચ્છાપોર, દામકા, વાસવાના ખેડૂતોની જમીનો વધુ જાય છે. અગાઉ જ્યારે લડત ચલાવાય ત્યારે ખેડૂતોની જમીન સંપાદન નહીં થાય તે ખાતરી પણ આપી હતી, પરંતુ નવા નોટિફિકેશનમાં સત્તર ગામના બસો પચાસથી વધુ ખેડૂતોની ત્રણસો ઓગણત્રીસ એકર જમીન સંપાદન થવાની છે. જેથી પશ્ચિમ રેલવે અને કેન્દ્ર સરકારમાં નોટિફિકેશન રદ કરવાની માંગ કરવાનું બેઠકમાં નક્કી કરવામાં આવ્યું હતું અને જાહેરનામું રદ કરવા માટે પ્રાંત અધિકારીએ વાંધા અરજી કરી હતી અને ત્યારબાદ પણ નિર્ણય ન આવે અને જાહેરનામું રદ ન થાય ત્યાં સુધી ગામે ગામે લડત શરૂ કરાશે તેમ ખેડૂતે કહ્યું હતું. હજીરા ગોથાણ રેલવે લાઇનને લઈને હયાત રેલવે ટ્રેકની લગોલગ બીજો ટ્રેક નાખવાની બાંહેધરી અપાવ્યા છતાં પણ જમીન સંપાદન માટે જાહેરનામાની ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.